નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટીકર ગામે સાત હનુમાનજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આયોજિત સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પમાં સત્તાણું બ્લડની બોટલ એકત્રિત થઈ. રોટરી ક્લબ હળવદ અને આરસીસી ક્લબ ટીકરના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમના દાતા ડોક્ટર રવિભાઈ દેથરિયા રહ્યા હતા. આજરોજ હળવદ તાલુકાના ટીકર ગામે શ્રી સાત હનુમાન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ટીકર ગામ સમસ્ત અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સત્તાણું રક્તદાતાઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું અને કોઈની મહામૂલી જિંદગી બચાવવામાં નિમિત્ત બન્યા હતા અને જે બ્લડ એકત્રિત થયું તે સુરેન્દ્રનગર ખાતે સિવિલ હોસ્પિટલ, મહાત્મા મંદિર હોસ્પિટલ અને સીયુસા મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે લોહીની જરૂરિયાત છે તેવા દર્દી નારાયણ માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી અને અગરિયા મિત્રોએ પણ રક્તદાન કરી ભગીરથ કાર્યમાં સહયોગ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા આરસીસી ક્લબ ઓફ ટીકર તથા ગામના સેવાભાવી યુવાનો એ ભારે જહેમત ઉઠાવી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.